જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ ફૂમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. અત્યારે ગણેશ ઉત્સવ ચાલે છે એટલે બધા લોકો અલગ અલગ પ્રકારના મોદક અને લાડુ બનાવી અને ગણપતિને ધરતા હોય છે. એટલે આજે હું ત્રણ લોટના લાડુ લઈને આવી છું. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ ગણપતિને પ્રસાદમાં ધરાય એવા મોદક લાડુ.
હેલો ફ્રેન્ડ્સ, અત્યારે ગણેશ ઉત્સવ ચાલે છે એટલે બધા લોકો ગણપતિને પ્રસાદમાં મોદક અને લાડુ ધરતા હોય છે. એટલે આજે હું ત્રણ પ્રકારના લોટના લાડુ લઈને આવી છું. જો તમે એકવાર આ લાડુ બનાવશો ને પછી વારંવાર આ લાડુ બનાવવાનું પસંદ કરશો અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી હોય છે મિત્રો. આ લાડુ એવા મસ્ત લાગે છે કે ગણપતિને પણ અતિ પ્રિય લાગે છે મિત્રો. અને હા, જો ચેનલ ઉપર નવા આવ્યા હોય અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને ઝડપથી મળતી રહે. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ ગણપતિને પ્રિય એવા મોદક લાડુ. તો સૌ પ્રથમ લાડુ બનાવવા માટે મિત્રો મેં અહીંયા ત્રણ પ્રકારના લોટ લીધા છે. એમાં પહેલાં છે આપણો ઘઉંનો કરકરો લોટ. તો મેં અહીંયા 2 વાટકા ઘઉંનો કરકરો લોટ લીધો છે. ગ્રામમાં જોઈએ તો આશરે 200 ગ્રામ જેટલો ઘઉંનો કરકરો લોટ હશે મિત્રો. અહીંયા એક મોટા પરાતમાં ચાળણીમાં એક વાટકો ઘઉંનો કરકરો લોટ લીધો છે. હવે આપણે એને ચાળણીમાં ઉમેરી અને આ રીતે ચારી લેવાનો છે. ત્યારબાદ મેં અહીંયા બીજો વાટકો ઘઉંનો કરકરો લોટ લીધો છે. હવે તેને પણ આપણે ચાળણીમાં ઉમેરી અને આ રીતે ચારી લેવાનો છે મિત્રો. હવે ત્યારબાદ આપણે અહીંયા બીજો લોટ એટલે કે રવો લીધો છે મિત્રો. તમે ઝીણો જાડો ગમે તે રવો લઈ શકો છો. હવે તેને આપણે ચાળણીમાં ઉમેરી અને તેને પણ આપણે સારી રીતે આ ચારી લેવાનો છે મિત્રો. ત્યારબાદ ત્રીજો લોટ એટલે કે મેં અહીંયા ચણાનો લોટ લીધો છે મિત્રો. હવે તેને પણ ચાળણીમાં ઉમેરી અને તેને પણ આપણે સારી રીતે ચારી લેવાનો છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે ટોટલ આપણે ત્રણ લોટ લીધા છે, જેમાં પહેલો છે ઘઉંનો કરકરો લોટ, બીજો છે રવો અને ત્રીજો છે ચણાનો લોટ. તો આપણે બધા લોટને ચારી લેવાના છે અને હવે આપણે અહીંયા મોણ નાખવાનું છે. એટલે હું અહીંયા તેલનું મોણ નાખી રહી છું, તમે ઘીનું મોણ પણ ઉમેરી શકો છો. મેં અહીંયા 2 ચમચી તેલનું મોણ લીધું છે. હવે આપણે મોણ અને લોટને સારી રીતે મિક્સ કરી લેવાનો છે આવી રીતે. હવે મોણ અને લોટ આપણો સારી રીતે મિક્સ થઈ ગયો છે એટલે મેં અહીંયા હુંફાળું ગરમ પાણી લીધું છે. હવે આપણે એને થોડું થોડું લોટમાં ઉમેરતું જવાનું છે અને આપણે એનો કઠણ ડો તૈયાર કરી લેવાનો છે. પાણી આપણું હુંફાળું ગરમ હોવાથી મિત્રો લોટને આપણે અડીએ એટલે ગરમ લાગે છે, એટલે અહીંયા હું લોટને મિક્સ કરવા માટે ચમચીનો ઉપયોગ કરી રહી છું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા કઠણ ડો તૈયાર કરી લીધો છે. તમે આ જુઓ, હું અહીંયા તમને બતાવું છું કે આ રીતનો આપણે કઠણ લોટ તૈયાર કરી લેવાનો છે. અને હવે આપણે એમાંથી નાનો એક લુવો લેવાનો છે અને એને આપણે આવી રીતના મુઠિયાનો શેપ આપવાનો છે. એટલે હું અહીંયા આ રીતે મુઠિયાનો શેપ આપી રહી છું. તમે જોઈ શકો છો, હું તમને અહીંયા બતાવી રહી છું.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ રીતે હવે હું બધા મુઠિયા વારી લઈશ. તો મિત્રો, મેં અહીંયા આવી રીતે બધા મુઠિયા વારી લીધા છે. તો હવે આપણે એને તરવાના છે. એટલે મેં અહીંયા ગેસ ઉપર એક પેન ગરમ કરવા માટે રાખી દીધું છે અને એમાં તેલ પણ ઉમેરી દીધું છે અને અત્યારે ગેસની ફ્લેમને મેં હાઈ જ રાખી છે મિત્રો.
મિત્રો, આ ત્રણ પ્રકારના લોટના લાડુ બનેલા હોય છે, જેમાં મેં ઘઉંનો કરકરો લોટ લીધો છે, રવો લીધો છે અને ચણાનો લોટ લીધો છે. ઘીનું પ્રકાર મેં અહીંયા મીડિયમ રાખેલું છે. રવો વધારે ઘી પીવે છે એટલે મેં અહીંયા મીડિયમ લીધું છે. તમે વધુ ઘી ખાવાનું પસંદ કરતા હોય તો તમે વધુ લઈ શકો છો અને ઓછું ઘી ખાવાનું પસંદ કરતા હોય ને તો તમે ઓછું લઈ શકો છો. ગોળ પણ મેં અહીંયા મીડિયમ લીધો છે. મેં અહીંયા વધારે ગોળ નથી લીધો કે નથી ઓછો લીધો. જો તમે વધુ ગળ્યું ખાવાનું પસંદ કરતા હોય તો તમે વધારે ગોળ લઈ શકો છો અને ઓછું ગળ્યું ખાવાનું પસંદ કરતા હોય તો તમે ઓછું લઈ શકો છો, તે તમારી ચોઈસ છે. મિત્રો, અહીંયા આ લાડવા ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે. મેં અહીંયા એકેય પ્રકારના ડ્રાયફ્રૂટનો ઉપયોગ નથી કર્યો કે નથી જાયફળનો ઉપયોગ કર્યો. આ લાડવા એમ જ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે, એટલે અહીંયા એકેય પ્રકારના ડ્રાયફ્રૂટની જરૂર હોતી નથી. આ ગણપતિને મેં ધરવા માટે સાદા લાડવાનો જ બનાવવાનું પસંદ કર્યું છે, એટલે મેં અહીંયા સાદું લાડવા જ બનાવેલા છે.
તો મિત્રો, હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે કે નહીં તે આપણે ચેક કરવા માટે મેં અહીંયા મુઠિયામાંથી જરીક લોટ લઈ અને તેલમાં ઉમેરી દીધો છે, એટલે એ તરત જ ઉપર આવી ગયું છે. એટલે મીન્સ કે આપણું તેલ ગરમ થઈ ગયું છે. એટલે હવે આપણે આમાં પેનમાં સમાય એટલા આમાં મુઠિયા ઉમેરવાના છે. એટલે હું અહીંયા પેનમાં સમાય એટલા મુઠિયા ઉમેરી રહી છું. અહીંયા ગેસની ફ્લેમને આપણે હાઈ જ રાખવાની છે મિત્રો. હવે એક બાજુથી મુઠિયા તરાઈ ગયા છે એટલે આપણે એને પલટી લેવાના છે અને આપણે બીજી બાજુ પણ મુઠિયાને તરી લેવાના છે અને અહીંયા ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે મુઠિયાને તરવાના છે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હવે આપણા મુઠિયા બધા તરાઈ ગયા છે. જુઓ, આપણે અહીંયા હું લઉં છું ઝારામાં, તો તમે જોઈ શકો છો કે એનો ગોલ્ડન કલર આવી ગયો છે અને કેટલા ક્રિસ્પી બની ગયા છે મુઠિયા. તો બસ હવે આપણે એને તેલમાંથી બહાર કાઢી લેવાના છે આવી રીતે. તો હવે આ રીતે હું બધા મુઠિયા તરી લઈશ મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો કે મેં અહીંયા બધા મુઠિયાને તરી લીધા છે. હવે એને ઠંડા પાડવા માટે મેં અહીંયા રૂમ ટેમ્પરેચરમાં રાખ્યા છે. તો અહીંયા અધકચરા ઠંડા થઈ ગયા છે, એટલે હવે આપણે એને વચ્ચેથી આવી રીતના ભાંગી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા અધકચરા મુઠિયાના ભૂકો કરી લીધો છે. હવે આપણે એને મિક્સર જારમાં બારીક ભૂકો કરવાનો છે. એટલે મેં અહીંયા એક મિક્સર જાર લીધું છે. હવે આપણે એમાં મુઠિયાના અધકચરો ભૂકો ઉમેરવાનો છે. એટલે હું અહીંયા ચમચાની મદદથી ભૂકો ઉમેરી રહી છું. મિક્સરનું ઢાંકણ બંધ કરી અને આપણે ભૂકો તૈયાર કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે આપણો બારીક ભૂકો તૈયાર થઈ ગયો છે આવી રીતે. હવે આ રીતે હું બધો ભૂકો તૈયાર કરી લઈશ મિત્રો.
મિત્રો, મેં અહીંયા બધો ભૂકો તૈયાર કરી લીધો છે. હવે આપણે પાઈ લેવાની છે, એટલે ગેસ ઉપર મેં એક પેન મૂક્યું છે અને હવે આપણે એમાં ઘી ઉમેરવાનું છે. એટલે મેં અહીંયા 1.5 વાટકો ઘી લીધું છે મિત્રો. ગ્રામમાં જોઈએ તો આશરે 100થી 150 ગ્રામ જેટલું ઘી હશે. અને મેં અહીંયા ગોળ લીધો છે, 2.5 વાટકા ગોળ લીધો છે. ગ્રામમાં જોઈએ તો 250 ગ્રામ ગોળ હશે. હવે આપણે ગેસને સ્ટાર્ટ કરવાનો છે અને અહીંયા ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખવાની છે. અહીંયા આપણે કોઈ પ્રકારની પાઈ લેવાની નથી, ખાલી ગોળ માઇલ્ડ થશે ને એટલે આપણે એને ગેસ બંધ કરી અને પેનને નીચે ઉતારી લેવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હું અહીંયા ચમચાની મદદથી જ પાઈને ચલાવી રહી છું. અહીંયા સતત પાઈને ચલાવતું રહેવાનું છે કે જેથી કરીને આપણી પાઈ નીચે બેસે નહીં, એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે ગોળમાંથી બબલ્સ થવા લાગ્યા છે, એટલે મીન્સ કે આપણી પાઈ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમને અહીંયા બંધ કરી અને નીચે પેનને ઉતારી લેવાનું છે. અને હવે આપણે જે મુઠિયાનો ભૂકો તૈયાર કર્યો હતો ને તેમાં આપણે આ પાઈને ઉમેરી દેવાની છે. એટલે હું અહીંયા પાઈને એમ મુઠિયાના ભૂકામાં ઉમેરી રહી છું આવી રીતે. પાઈ આપણી બધી મુઠિયાના ભૂકામાં ઉમેરાઈ ગઈ છે, એટલે હવે આપણે ભૂકાને અને ગોળની પાઈને સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો હું અહીંયા ચમચાની મદદથી મિક્સ કરી રહી છું. તમે જોઈ શકો છો કે આ રીતે આપણે લાડુના મિશ્રણને સારી રીતે મિક્સ કરી લેવાનું છે આવી રીતે. તમે જોઈ શકો છો કે મિશ્રણ સારી રીતે મિક્સ થઈ ગયું છે. એટલે હું અહીંયા લાડુનું આ રીતનું મોલ્ડ હોય છે ને તેમાં હું આ મિશ્રણને ઉમેરું છું અને આ રીતે દબાવી દબાવી અને એને લાડુનો શેપ આપી રહી છું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા લાડુના શેપ આપી દીધો છે. હવે આ રીતે હું બધા લાડુ તૈયાર કરી લઈશ. તો તમે જોઈ શકો છો કે મેં આ રીતે બધા લાડુ તૈયાર કરી લીધા છે. જો દેખાતા જ કેટલા સરસ લાગી રહ્યા છે અને જોતાં જ મોઢામાં પાણી આવે એવા લાડવા બની ગયા છે મિત્રો. મિત્રો, આ લાડવા ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને એમાં કેવી લાગી મારી રેસીપી. તો હવે આપણે લાડુને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મેં અહીંયા લાડુને સર્વિંગ પ્લેટમાં લઈ લીધા છે ગણપતિને ધરવા માટે. તો તમે જોઈ શકો છો કે તૈયાર થઈ ગયા છે આપણા ત્રણ પ્રકારના લોટના લાડુ, ગણપતિને પ્રસાદમાં ધરી શકાય તેવા લાડુ. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આ નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Bye bye. Thanks for watching my video.